નમસ્કાર મિત્રો, તો ડાયરાને રામ રામ ને મારા બધા ખેડૂત ભાઈઓનો વિડીયોની અંદર સ્વાગત છે. તો દોસ્તો, ફરી એકવાર આપણે કપાસની અંદર આવી ગયા છીએ અને આજે કપાસ વિશે વાત કરવાની છે. તો દોસ્તો, તમે જોઈ રહ્યા છો કે જે તમને આ કપાસ જોવા મળી રહ્યો છે એ બિયારણનો કપાસ છે. અને દોસ્તો, આપણે બિયારણ વિશે વાત કરીશું તો કે દોસ્તો, બિયારણની અંદર શું કરવાથી આપણને વધારે આવક અને વધારે કમાણી ખેડૂત ભાઈઓને મળતી હોય છે. તો દોસ્તો, આ બિયારણ વાવવાનું કારણ શું હોય છે? તો દોસ્તો, ચાલો આજે આપણે એ વિશે વાત કરીશું. તો દોસ્તો, આપણે કપાસ બહુ સારો છે, એનો છોડ પણ બહુ સારા વધ્યા છે અને વધવામાં પણ એકદમ બહુ સારો કપાસ છે. તો દોસ્તો, ચાલો આપણે એ વિશે આગળ ચર્ચા કરી લઈશું. તો દોસ્તો, હવે બિયારણ વાવવાનું કારણ શું છે અને શું કારણથી ખેડૂત ભાઈઓ બિયારણમાં વધારે ખેતી કરવા માગે છે? તો દોસ્તો, મેન કારણ તો એ છે કે બિયારણ વાવવાનું કારણ એ છે કે દોસ્તો, બિયારણની અંદર આપણે તો પહેલાં કે એક મણની કિંમત હોય છે 10,000 રૂપિયા. એટલે કે મણની કિંમત જ્યારે આપણે બિયારણનું બિયારણ લાવીએ છીએ રોપવા માટે, ત્યારે કંપની જે છે એ નક્કી કરીને આપે છે કે આ બિયારણનું કિંમત થશે 10,000 રૂપિયા એક મણના, એટલે કે 20 કિલોના 10,000 રૂપિયા થશે ભાવ. દોસ્તો, એવી રીતે નક્કી કરીને જે ખેડૂત ભાઈઓને કંપની બિયારણ આપે છે અને ખેડૂતો આપણે બિયારણ ખેતી કરે છે દોસ્તો આવી રીતે. તો દોસ્તો, તમે જુઓ કે આપણે જે બિયારણ વાવ્યું છે એ પણ બહુ સારું છે અને બિયારણની અંદર આપણને અત્યારે બહુ સારી ઇન્કમ પણ મળે છે, ઘણા બધા ખેડૂત ભાઈઓ કમાઈ પણ રહ્યા છે દોસ્તો. તો આવી રીતે દોસ્તો આપણે વિડીયોની અંદર આગળ ચર્ચા કરીશું. તો દોસ્તો, ચાલો હવે આપણે વાત કરવાની છે જે કે તમે જોઈ રહ્યા હશો કપાસ આપણે બહુ સારો છે, એની અંદર જે ફાલ છે એની ભમરીઓ જે છે એ પણ બહુ સારી છે, તમે જોઈ શકો છો. એની અંદર કેરીઓ પણ બહુ સારી થાય છે દોસ્તો. તો દોસ્તો, હવે આપણે એ વાત કરવાની છે કે જે નથી કરી, એટલે કે દોસ્તો હવે બિયારણની અંદર આપણે કયું ખાતર યુઝ કરવાનું છે અને શું કરવાથી આપણે ખેતીમાં સારું રહે છે, સારો ફાયદો થાય છે ખેડૂત ભાઈઓને. તો દોસ્તો, ઘણા ડીએપી પણ નાખવું જરૂરી છે, યુરિયા પણ નાખવું જરૂરી છે અને કઈ દવા નાખવાથી વધારે ભમરીઓને વધારે ફાલ આવે છે દોસ્તો, એ પણ આપણે આજે વાત કરી લેશું. તો ચાલો દોસ્તો, પહેલાં તો તમને હું ફાલ અને ભમરીઓ દેખાડી દઉં. તો દોસ્તો, તમે જોઈ શકો છો કે એની અંદર જે આ ટોટા પણ આવી ગયા છે, એની અંદરની આ જે નાની નાની કેરીઓ છે, પછી દોસ્તો એવી ઘણી મોટી પણ કેરીઓ છે એ પણ હું તમને બતાવીશ. તો ચાલો દોસ્તો, આપણે જોઈ લઈએ. જુઓ કે આ કેરી તમને જોવા મળી રહી છે, જુઓ મોટી મોટી કેરી છે. પછી દોસ્તો, તમે જુઓ કે આની અંદર પણ બહુ સારી ઇન્કમ આપણે કમાઈ શકીએ છીએ. અને દોસ્તો, ખેડૂત ભાઈઓ માટે આપણે આ વિડીયોને જ બનાવીએ છીએ, તો આ વિડીયોને જરૂરથી પૂરો જોજો અને લાઇક કરજો અને એક સબસ્ક્રાઈબર કરી લેજો દોસ્તો, કે અમારા નવા વિડીયો હંમેશા તમને મળતા રહે. તો દોસ્તો, આગળ આપણે હવે શું કરવાનું છે કે આની અંદર જ્યારે આપણે કપાસનો નાનો હોય છે અને એની અંદર આપણે ખેડ કરતા હોય છીએ ત્યારે આપણે બિયારણની આપણે જે કે બિયારણ વાયુ હોય છે ને આવડા નાના માપના છોડ થયા હોય છે, ત્યારે દોસ્તો એની અંદર આપણે જે કે ડીએપી છે, વસ્ત્ર ખાતર છે, એ બંને આપણે દોસ્તો મિક્સ કરી અને આની અંદર આપણે પહેરી નાખ્યું છે. એટલે એના કારણથી કપાસની અંદર શું થાય છે દોસ્તો એ વિશે આજે આપણે વાત કરીશું. તો દોસ્તો ડીએપી અને વસ્ત્ર ખાતર મિક્સ કરીને પહેરવાથી પહેલાં તો કે કેરીનો છોડ સારો થાય છે, એની અંદર કોઈ પણ બીમારી નથી રહેતી અને બીજું કે દોસ્તો એમાં વજન થાય છે. જે દોણો હોય છે કે કપાસના અંદર જે કેરીની અંદર એ બહુ વજનવાળો થાય છે અને એની અંદર આપણને કોઈ પણ એમ કે ફોરો દોણો નથી રહેતો દોસ્તો. એટલે ડીએપી નાખવું જરૂરી છે અને યુરિયા કમસે કમ કપાસની અંદર ઓછું જ નાખવું. એનું કારણ એ છે કે યુરિયાના કારણે ઘણા બધા ખેડૂતોને કોઈ મેલો છે, કોઈ સુસીઓ છે, કોકડું એવું ઘણું યુરિયાના કારણે કપાસની અંદર આવતું હોય છે. તો બસ દોસ્તો આજના વિડીયોમાં આટલું જ. અમારો આ વિડીયો તમને સારો લાગે તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબર કરવાનું ના ભૂલતા દોસ્તો. નેક્સ્ટ વિડીયોમાં ફરીથી મળીશું. તો જય માતાજી દોસ્તો. ચલો આપણે રજા લઈએ છીએ આજના વિડીયોની અંદર.